જે ગામડેથી નીકળ્યા હતા ને નવી દુનિયા બનાવવા, પણ જે પાછળ છૂટી ગઈ ને એ દુનિયા નહીં, એ ગામડું સ્વર્ગ હતું ભાઈ. જે નીંદર નરિયાવાળા ઘરમાં આવતી ને એ એસીવાળા બંગલામાં કોઈ દી નથી આપી શકતા. એ જૂના મકાન, એ જૂની યાદો આજે એવી વાલી વાલી લાગે ભાઈ. ડેલીઓના ડાયરા અને લીલા ખેતરના વાયરા હજી યાદ આવે ભાઈ. ડેલીઓના ડાયરા અને જૂના ખેતરના વાયરા હજી યાદ આવે. જે માણસ ગામડું મૂકીને શહેરમાં જાય છે ને, એના એક ભાગ હજુ એ ગામડામાં ધબકે છે. જે ગામડું મૂકીને શહેરમાં જાય છે ને ભાઈ, એને પાછું હજી એ ગામડું છે ને ભાઈ યાદ આવે છે. એના હૃદયમાં ગામડું સદાય જીવતું રાખે છે ભાઈ. ગામડો છે ને ભાઈ, ગામના લોકો જે શહેરમાં જાય છે ને એના હૃદયમાં સદાય ગામડું જીવતું રાખે છે. એ આશાને કે એક દિવસ ગામડે જાશું, એવી આશા રાખીને જાય કે એક દિવસ આપણે ગામડે જાશું ભાઈ. તો આ દેશી ગામ.